મિત્રો, સ્વાગત છે તમારું બધાનું અમારા નવા બ્લોગમાં. શરૂ કરીએ આજનો આ બ્લોગ. હર હર મહાદેવ, જય સોમનાથ. સો મિત્રો, જુઓ, વાગી ગયા છે સાડા સાત અને આપણે બેસી ગયા અમારા હોમ મિનિસ્ટર નાસ્તો કરવા માટે સવાર સવારમાં. અને આજ તો જુઓ, helthi food, આપણે તો helthi food ખાવાના, પણ અમારા હોમ મિનિસ્ટર રહ્યા એ અલગ અલગ. એક દી આજે રોટલીઓ હતી અને ચા પતાવી દીધો છે. અને આમાં જો ખાખરા પડ્યા અને આપણા માટે જો મગ અને દૂધ. હેલ્થી helthi food ખાઓ, એન્જોય કરો, તો આ જીવનમાં સ્વસ્થ અને તંદુરસ્ત રહેવાય, બરાબર? બાકી ખાવાનું તો બધું છે, ટેસ્ટ માટે ખાવ બરોબર છે, પણ મારા માટે હું તો આવું ખાઉં છું, બરાબર? બાકી ટેસ્ટ તો લેવો છે. કાલે આપણે લીધો હતો ટેસ્ટ રાતે, પેલો શું કહેવાય, દાબેલી અને વડાપાઉં. તો ક્યારેક ક્યારેક ટેસ્ટ લઈ લેવાનો પાછો, એવું નહીં, ખાવાનું તો ખરું પાછું, બરોબર ને? તો મિત્રો જો, આવશે આપણા આજના મગ, એકદમ હેલ્થી, એકદમ મસ્ત ચકાચક, બરોબર? તો કરી લે નાસ્તો, કારણ કે ગરમી થાય છે, પંખા વગર ચાલે એવું નથી, ફૂલ ગરમી થાય. ચલો મિત્રો, છ વાગ્યાને પાંચ મિનિટ થઈ ગઈ છે અને આવી ગયા આપણે ઓફિસથી ઘરે. તો અહીંયા કંઈક હોમ મિનિસ્ટર બતાવો, બોલો શું કામ કર્યું આજ? આ બધું કે આ બધું હમું કર્યું, જો કચરો બધો રહ્યો ને એ વ્યવસ્થિત કર્યો, તો સારું કામ કર્યું.
બાટલા જડ્યા ચાર, પેલી ડોલમાં હતો.
હા, પેલી બાટલા જો ઓલી ડોલમાં છે, ચાર બાટલા પાણીના મળે.
ચાર પાંચ છ બાટલા જડ્યા.
ચાહી લાયા? હા, જોઈ લો, ભરીને મૂકી દીધા છે.
બે કાઢ્યા અને ચાર મૂકી દીધા પાછા.
બરાબર,
આ બે કાઢ્યા અને ચાર મૂકી દીધા પાછા.
સરસ, લ્યો.
પાણી આપણે કોઈ પીનારું નહીં, બાટલા કોઈ બધા શું કરું ભરી, એટલે પછી બે પડ્યા.
ના, વાત સાચી. હા, એ સારું, જો તરત જ લાઇટ ને બધું એવું થઈ જાય.
તો હું આમ જો તમે કોણ બંધ કરો?
ના ના, સરસ સરસ.
મારે જો છ ને પાંચ થઈ ગયો જવું, શાકભાજી લેવા જવું.
સો મિત્રો જો, હા, શાકભાજી લેવા જવાનું, કપડાં ધોવાના અને મોજા મૂકી દઈએ, બૂટમાં જ મૂકી દે.
મોજા રવા દો હો, એટલે પેલ લેજો.
હા, સવારે પહેરવાનું કામ આવે.
હું જોઉં,
ચલો ફટાફટ.
હું શાકભાજી લાવું.
તો મિત્રો જો, સવારની જેમ વાત કરીએ એમ સુંદર રળિયામણું મસ્ત આપણે કુદરતી નજારો જોઈએ છે. અને એને નાસ્તો બાસ્તો કરી લીધો હતો અને ફર્સ્ટ ક્લાસ પછી ઓફિસે ગયા ને ઓફિસેથી આવીને હોમ મિનિસ્ટરે દેખાડ્યું કે આપણું ઘર કેવું છે. તો સાફ સફાઈ કુલ કુલ થઈ ગઈ છે. અને હવે જો સાંજે અને અત્યારના ટાઈમ પ્રમાણે મિત્રો જોવા જાય તો આજનો બ્લોગ એડિટ કરવાનો બાકી છે, એટલે હવે આપણે ફટાફટ આપણે એડિટિંગ કરવા બેસી જઈશું અને પાંચ દસ મિનિટમાં ફટાફટ એડિટિંગ કરીને બ્લોગ અપલોડ કરવાનો છે. તો મિત્રો મળીએ, ત્યાં સુધી રાહ જોજો, બને રહેજો બ્લોગમાં એન્ડ સુધી. ચાલો મિત્રો, શું બનાવી રહ્યા છો આજે જમવામાં? જમવામાં બની રહ્યું છે અમારે. આ જોઈ લો મિત્રો, આને સી ખબર કહેવાય, બરાબર? આ સી ખબર છે, રીંગણા જેવું ટમેટા જેવું લાગી રહ્યું છે. અને ખીચડી બની જઈ છે અમારી ફર્સ્ટ ક્લાસ હોમ મિનિસ્ટર દ્વારા.
ખાતો ને થોડી કરી મૂકી.
હે હા, એ તો અન્નનો બગાડ ના કરાય. ઓ કાકડી તો હજુ પડી છે.
એ હમણાં રાતે કટકા કરીને ખાવાની, પણ હમણાં મોટી કાકડી જ આપી હતી.
એક હવે એક તો ચાલો મજા આવે.
રિંગ હવે ફ્રીજમાં મૂકવું પણ તોય ઢીલી પડે, શું કરવાનું?
ફ્રીજમાં રિંગ મેં કે ચમ
હા હા, આ મહીસે નતું કીધું,
કડક રહે એટલે
પણ તોય નીકળી જાય.
બીજી લાવી દેવાની હવે.
હા ભાઈ, ભાઈએ લઈ આવ્યું છે કુકર.
હે તો વાત સાચી.
કીધું કીધું આમ તરત કુકર લઈ આવી લે.
સારું સારું લ્યો ને.
હવે એક ઈચ્છા હોય લેવાનું, હજુ ચા મૂકવાનું, પેલું આમ પકડવાનું નહીં આવતું ચા, એ લેવાની ઈચ્છા હતી.
હા હા
તવી લેવાની ઈચ્છા હતી તે ત્રણે ત્રણમાં લઈ લીધી. પણ હવે ચા ચા હોય ને આ ત્યાંની તો પેલું ખીચડી એ એમાં ચા એમાં તો કહું આમ હોય ને તો મસ્ત ચા આમ પકડીને આમ
બરોબર.
મસ્ત લાગે.
તો જુઓ મિત્રો, હવે તપેલી લેવાની ઈચ્છા, ચા બનાવવાની તપેલી તો જોઈએ, બરાબર. બીજું બીજું કયો?
બીજું તો શું બોલું,
વઘાર બઘાર ચાલુ? હા
લે પૈસા વધારે લે.
હા, એ વાત સાચી. મેન પૈસાની તકલીફ આપણે. એક એક ડબ્બા આગા પાછી થાય હે.
મારે પેલી હારી કાચની બાજુ આવે ને ત્યાં એક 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 મસ્ત
હમ કાચને બેડ્યું સારું. હિંગ. શું રસોઈ કામકાજ ચાલુ બાકી? હા છે જો અમારો ડબ્બો, બધા જ મસાલા પણ ડબ્બા ખાલી, વાટક્યું બધી પણ જો એક એક.
એ ભરતી જ નહીં ને એ ડબ્બો વાંધો પડી જાય, બધું ઢોળી જાય, એટલે નહીં નાખતી મસાલો.
હમ મેન પ્રોબ્લેમ એ છે, જો આ ડબ્બો ઊંધો થઈ જાય તો બધું ઢોરાઈ જાય છે, એટલે આ ડબ્બામાં ભરતી જ નથી.
એટલું જ નાખું.
હા, બરોબર. તો ચલો મિત્રો, જમવાની વ્યવસ્થા ચાલુ છે, જમી બની જાય પછી આપણે વાત કરીએ જેવું બન્યું છે. રીંગણા ટમેટાનું સબ્જી છે. અને આપણે જે અત્યારે એડિટિંગ બેડિટિંગ કમ્પ્લીટ કર્યું, એક કોપીરાઇટ આવ્યો તો થોડું કહેવાય ને થોડું રિમૂવ કરીએ છીએ, કારણ કે કોપીરાઇટ તો પોસાય નહીં. જરી ગમતું ગીત હોય તો કોપીરાઇટ આવી જાય. એટલે મિત્રો ચલો ઠીક છે, બાકી બધું જોયું જાય. વિડીયો એડિટિંગ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું, કામકાજ બધું રેડી. અને અહીંયા અત્યારે વઘાર વઘાર આપણે જમવાનું બી રેડી થઈ ગયું, તૈયાર ચાલુ જ છે. અને હવે આપણે કહેવાય ને
પેલા કોથમીર નાખે એટલે હું શાક ખાવું જ નહીં. એ તો જાતે હું નાખીને શાક વઘારું બોલ.
એ તો નાના હોય તો એવું જ થાય ને, ચિંતનના પ્રતિક એવું નહીં કરતા.
કોથમીર નાખે ને એટલે મારા બાન ખોટું કોથમીર ના નાખીશ, મને ના ભાવે.
હમ જો કોથમીર નાખે એટલે ભાવતું નહોતું, અત્યારે કોથમીર વગર ભાવતું નથી, એવું ને?
હું નાખું તો પાંદા પાંદા જ નાખું, બધાને દાંડલા ને પાંદલા બધું ના નાખું.
બરાબર, વેરાયટી વેરાયટી.
ખાલી પાંદા પાંદા એ તે મને એમ થાય કે હવે આ થોડુંક નાખી તો નાખો, નકર નાખો નહીં બહુ. હજુ
હા, આમ તો ધનિયા સારા, પણ મિત્રો હવે એવું કહે છે કે ના ખાય એવું, ના ખાય એવું. હજી તમે કોમેન્ટમાં બનાવ્યો, ધાણા તો લીલા ધાણા તો બહુ જ સારા ખાવામાં. લીલી જેટલી વનસ્પતિ આપણે ખાઈએ ને એટલું બહુ સારું, એનાથી આપણું ડાયટ એડજસ્ટ રહે.
પાલક ખાધો તાર પેટમાં દુખવા ચડ્યું.
બરાબર.
હલ્દી ને ફલ્દી કર્યા વગર આપણે નહીં કરતા.
હે, પાલકથી નહીં, એ તાંદરિયાથી, તાંદરિયાની ભાજી.
પાલક નો તો છે તાંદળ.
હા, એ પાલક કે તાંદરિયો મોરી તો જે માટીવાળા કણા તે જેને પથરીની તકલીફ હોય એને ના ખાવાનું હોય.
હલ્દી તો છે ને, હલ્દી
હે, હેલ્થી હેલ્થી ગ્રીન હેલ્થી કહેવાય,
કશું હલ્દી
ના કહેવાય? તો બરોબર. તો તમારે વડાપાવ ને દાબેલી ને પાવ ભાજી ને મરચુરન ને એવું જ ખવાય, બરાબર ને? તમારે આવું ના ખવાય. કાકડી, કાકડી હતી ગ્રીન સલાડ, એવું બધું ના ભાવે નહીં. તો આવી રામાયણ હે મિત્રો. જો આમ કહેવાય ને, આપણે સમજે નહીં કોઈ સંજોગોમાં, પણ એક વખત એક વસ્તુમાંથી થઈ ગયું એટલે કે બધી વસ્તુમાં એવું જ થાય એવું માનવાનું છે. અમારા હોમ મિનિસ્ટરનું એવું કહેવાનું થાય છે કે ભાઈ ગ્રીન સલાડ છે નું હેલ્થી છે નું, હેલ્થીથી તો દુખવાનું થાય, પણ જેને જે તકલીફ હોય એને તો દુખે ભાઈ, બાકી બધાને થોડું દુખે.
પાણી દુખવા ચડ્યું. દુખો
પાછું દુખવા માંડ્યું, તાત્કાલિક દુખવાનું ચાલુ થઈ જાય. ચાલો મિત્રો, સબ્જી બબ્જી બની રહે ત્યાં સુધીમાં આપણે ઘડીક વેટ કરી લઈએ.
પાણી પાણી.
આવું છે મિત્રો, જો બે જણાના કામમાં કાંઈ ઠેકાણા હોય નહીં, બે બેના વરામાં કૂતરાનો મરો એવું કંઈક કહેવત છે કે બેનો વરો ને કૂતરાનો મરો, બરાબર? એટલે બે જણાનું હોય એમાં બચે નહીં, બધાને કોઈ ખાય નહીં. તો આવું બધું છે, ચાલે રાખે, ધીરે ધીરે પ્રોસેસ થાય, આપણી જિંદગીની હાલી જાય છે ભગવાનની દયાથી. અને હવે આપણે કરી નાખશું પહેલાં ફર્સ્ટ ક્લાસ અગરબત્તી. તો જુઓ અહીંયા આપણે મંદિરમાં બે હાથી આવી જાય, એની પર કોળિયા છે ને એવું, મતલબ મસ્ત મજાના લાગી રહ્યા છે, જોઈ લો તમે. તો સરસ મજાના છે હાથી બે. અને હવે આપણે કરી લઈશું અગરબત્તી. ત્યાં સુધી બનાવી રહેજો અમારા સાથે બ્લોગમાં એન્ડ સુધી.
મિત્રો, તો થઈ ગયું આપણું જમવાનું રેડી, તો જમી લઈએ. જમવામાં છે આજે બટેકા રીંગણા, તો તમને કીધું જ છે, અને ખીચડી રેગ્યુલર છે. એક મિડલ ક્લાસ ફેમિલીમાં શું હોય? બે ટાઈમ શાક રોટલી બસ, દાળ ભાત શાક રોટલી બસ, આ જ હોય મેનુમાં, એ સિવાય કંઈ હોય નહીં. જો બેસ્ટ બેસ્ટ બનાવવા જાય તો કોક કોક બની જાય, બરોબર ને? રેડી? ચલો તાણ જમી લઈશું મિત્રો. વાગી ગયા છે પોણા આઠ. શાંતિથી જમી કરીને પછી આપણે મળીએ. જો મિત્રો, ખાઈ પીને રેડી થઈ ગયા, હવે ચાલીને પણ આવી ગયા. આજનો દિવસ એક આપણો આવો રહ્યો. ચાલો, આ બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, take care, bye, good night.